મિત્રો, એક એવો ફ્રોડ કે જેમાં નથી તમને લિંક આવતી, નથી ઓટીપી આવતો, નથી તમને કોઈ ફોન આવતો કે નથી એપીકે ફાઇલ આવતી, છતાં પણ તમે એમાં ફસાઈ જાઓ. અને આ લિટરલી મારો મગજ બંધ થઈ ગયો ને એવો ફ્રોડ. અત્યારે હું એ કેસમાં પડ્યો કે જો એ ફ્રોડ છે એનું કંઈ સમસ્યાનું સમાધાન થાય. અત્યારે હું પ્રયત્ન કરું છું, એટલે મને એમ થયું કે આના વિશે તમને વાત કરું. ફ્રોડ એવો છે કે મારા ઓળખીતામાં એક છોકરો જે વાડીએ રહે છે અને એનો ફોન આવ્યો કે મારા એકાઉન્ટને ફ્રીજ કરી દીધું. હવે એને પૈસા જે દૂધ દેતા ડેરીનું અને એના પૈસા જે દૂધમાં જમા થતા એ ઉપાડવા ગયો ત્યારે એને ખબર પડી કે મારું એકાઉન્ટ ફ્રીઝ થઈ ગયું. હવે એને તો કંઈ ખબર જ નહીં કે આવું કેમ થયું. પછી બેંકવાળાએ કીધું કે બે વખત તમારા ખાતામાં 500 500 રૂપિયા જમા થયા ને એ ફ્રોડની રકમ છે, એટલે તમારી ઉપર એફઆઈઆર થઈ. અને એફઆઈઆર બે જગ્યાએ એફઆઈઆર થઈ. એક થઈ કર્ણાટકની અંદર બેંગ્લોરના કોઈ પોલીસ સ્ટેશનમાં અને બીજી એફઆઈઆર થઈ એની ઉપર Delhi North West Cyber Police Station. એટલે મેં એ સ્ક્રીનશોટ મગાવ્યા. પછી મને એમ થયું કે હવે આ ભાઈ તો વાડીએ કામ કરે, આને ને ફ્રોડને કેટલા ટકા કે આ કોઈના પૈસામાંથી એના ખાતામાં પૈસા લે. એટલે પછી મેં થોડું સંશોધન કર્યું આના વિશે જાણવા કે આ કઈ રીતના બન્યું. તો હવે એ છોકરો છે એ ગેમ રમતો. હવે આ છોકરાને એના કોઈ મિત્રએ ગેમ મોકલી રમવા માટે અને આની એ ગેમ રમી, એમાં એની પોતાના ખાતાને લિંક કરી અને એમાં એડ કરી દીધા 500 રૂપિયા. હવે જે ગેમ છે ને એ ખુદ આખું ફ્રોડ છે. મેં જે જાણકારી મારી રીતના મેળવી એમાં મને ખ્યાલ આવ્યો કે આ જે બધી એપ્લિકેશનોમાં ઘણા બધા એવા ફ્રોડ કરવાવાળા હોય છે કે જે તમારી પાસેથી વ્હાઇટમાં પૈસા લે. જેમાં છોકરાએ 500 રૂપિયા એડ કર્યા, એમ જે ગેમ રમવાવાળા છોકરા એમાં પૈસા એડ કરે, એટલે એવી રીતના એ બધા પાસેથી જે વ્હાઇટના પૈસા બેંકથી બેંક એના પાસે લે એ બ્લેક મની અને આંતરરાષ્ટ્રીય કૌભાંડ છે કે જે વિદેશમાં પૈસા મોકલી દે. પણ પછી તમે જ્યારે વિડ્રોલ કરો છો, તમને 500ના 1000 કરી દે, પછી 1000 ઉપાડવા માટે બીજા 1000 એડ કરવાનું કહે. હવે તમે જેવા તમારી મૂળ રકમ પૈસા પાછા લેવા જાઓ ત્યારે એ જે ફ્રોડ નેટવર્ક ચાલતું હોય અને એમાંથી તમારા ખાતામાં ટ્રાન્સફર માટે તમારા બેંક એકાઉન્ટનો ઉપયોગ કરે. એટલે આ છોકરાના ખાતામાં બે વખત 500 500 જે આવ્યા, એ છોકરાનો તો એમ જ હોય કે મેં જે પૈસા એડ કર્યા હતા એ હું જીતી ગયો, મેં પાછા લઈ લીધા. પણ હકીકતમાં એની જે દીધા એ પૈસા બીજે ક્યાંક વયા ગયા અને એના ખાતામાં જે આવ્યા એ ફ્રોડ થયેલી રકમ આવી. એટલે કાયદેસર કમ્પ્લેન નોંધાણી, જેની ઉપર ફ્રોડ થયો હોય એને પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરી અને પોલીસ સ્ટેશને એની રીતના જે કાર્યવાહી કરવાની હોય એ આનું ખાતું ફ્રીજ કરી દીધું. એટલે હવે એ બંને, એક કર્ણાટક પોલીસ સ્ટેશન અને એક દિલ્હી, ત્યાં અમે ફોન કર્યો તો તમે રૂબરૂ આવીને ક્લેરિફિકેશન આપી જાઓ, અરજી આપો અને બધા પુરાવા આપો. હવે એ બે જગ્યાએ જવાના ટિકિટ નહીં નથી અહીંયા. હવે એ બધું એના ડેટા સહિત મારે દિલ્હી અને કર્ણાટકમાં બે જગ્યાએ મેલ કરવા પડશે, જેનાથી કરી અને આગળ શું પ્રોસેસ થાય એ પછી ખબર પડે.